નમસ્તે, રામ રામ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે અમારી YouTube channel Dhruvisha life and બ્યુટીમાં.
નમસ્તે દોસ્તો, આજ તો અમને પણ નમસ્તે કર્યું છે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. તો દોસ્તો, ફેમિલીના બધા જ મેમ્બર જે છે રેડી થઈ ગયા છે, કેમ કે આજે આપણે જવાના છે મિતુનો દુકાનનું ઓપનિંગ છે અને કાર એસેસરીની જે શોપ છે એ આજે મુહૂર્ત કરવાનું છે. બધા જ લોકો રેડી થઈ ગયા છે. મમ્મી પણ રેડી થઈને બેઠા છે, પપ્પા પણ રેડી થઈ ગયા છે અને લવજી દાદા પણ રેડી થઈ ગયા છે અને ઓમ પણ રેડી થઈ ગયો છે અને જય પણ રેડી થઈ ગયા છે અને ગાડી સ્ટાર્ટ કરી દીધી છે.
I am always ready.
હવે અમે બધા બેસી જઈશું ગાડીમાં અને નીકળીએ ખેરાલુ જવા માટે. અને અવાજમાં ફેર લાગતો છે, આજ તો થોડું ગળું ખુલ્લું છે. બે દિવસથી શરદી ઉધરસના લીધે ગળું બિલકુલ બંધ થઈ ગયું હતું, બિલકુલ બોલાતું નહોતું. એવો અવાજ આવતો હતો, જોયું અમને બતાવ્યું કે આવો અવાજ આવતો હતો. તો આવું નીકળીએ, થોડું તો આજે ફરક લાગ્યો પણ રોજ કર બે દિવસથી તો બિલકુલ અવાજ નહોતો નીકળતો. તો નીકળીએ, બધા જ રેડી થઈ ગયા છે. ફાર્મ સુરત દાદા પણ નીકળી ગયા છે અને ઠંડી તો આજ બિલકુલ ઓછી જ છે, નહીં મમ્મી લાગે છે? નહીં લાગતી? તો ચલો હેડો ગાડીમાં બેજો.
દાદા ઉઠું ને ના પહેલા પાણી ચડાવી દીધું.
એવું તો બધા ગાડીમાં બેસવા લાગ્યા છે. મમ્મી તમે આગળ બેજો એટલે તમારે વોમિટિંગ જેવું ના થાય કે પાછળ બેવું છે? તો પપ્પા તમે આગળ બેજો. હા, તો આપણે ખેરાલુ પહોંચી ગયા છીએ અને હજુ મુહૂર્ત નવ વાગ્યાનું છે. રિબિન કટિંગને નવ વાગે કરવાનું છે એટલે હજુ બધા આવ્યા નથી. અમે ઘરના ઘરના જ છીએ બધા અને તૈયારી કરી રહ્યા છે. ત્યાં સુધી અત્યારે ટ્રાફિક નથી, ત્યાં સુધી તમને આપણે જે દુકાન છે એ પણ બતાવી દઉં. આ રીતે મસ્ત બ્લુ અને વ્હાઈટ બલૂન્સથી ડેકોરેશન કર્યું છે.
બધું થઈ ગયું, ખાલી રિબિન જ કાપવાની આવે.
શું કરવા બાકી છે?
રિબિન કાપવાની.
રિબિન નવ વાગ્યા મુહૂર્ત એટલે બેટા. તો કંપનીનું જ છે, એસ્ટ્રોનિસ કંપનીનું છે અને શોપનું જે નામ છે એ જેસી એસ્ટ્રોનિસ કાર એસેસરીનું રાખ્યું છે. અહીંયા તમને ગાડીના સીટ કવર, મીન્સ કે ગાડીને લગતી દરેક પ્રકારની વસ્તુ અહીંયા મળી રહેશે તમને અને બધી જ સારી ક્વોલિટીની વસ્તુ. ગાડીની નીચે જે મૂકવાના આવે છે એ પણ મળી જશે. સીટ કવર પણ મળી જશે. સાથે સાથે ગાડીની અંદર ડેકોરેશન માટેના પીસ પણ મળી જશે તમને. અહીંયા ડેશબોર્ડ ઉપર મૂકવા માટેના જે પીસ આવે છે ડેકોરેશન માટે એ પણ અહીંયા તમને મળી જશે. સ્પીકર, પીલો, પીલો એ શું નહીં અમુક દરેક પ્રકારની મીન્સ કે અહીંયા કંપનીની વસ્તુ તમને મળી જશે. તમારી ગાડી માટે તમે કોઈ વસ્તુ લેવા માંગતા હોય તો અહીંયા તમને મળી જશે. જે દુકાન આપણા મિત્રએ જ ખોલી છે, આપણી ઘરની જ દુકાન છે. અને આ છે રિસેપ્શન. હમ આ બે જાવ ભાઈ, કમ્ફર્ટેબલ અને આખો દાડો બેહવાનું મિતુ કાકા બેટા એટલે કમ્ફર્ટેબલ રાખવું પડે. મસ્ત બધું કર્યું નહીં અમુ. હમ આ નીચે સીટ કવર જ છે બધો ઓમાં પડે લગાવેલો રહે ને. હમ બધા સીટ કવર. ડેશબોર્ડ ઉપર મૂકવા માટે સોલર વાળા જે ડેકોરેશન પીસ આવે એ પણ છે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત મસ્ત છે.
આરી ઓમ ફરશે સુરત
એ સોલર અડે એટલે ફરશે ગોળ ગોળ નહીં. આ બધામાં એવું છે ને, બધા એસ્ટ્રોનિક્સ કંપનીના જ છે ને માર્યા.
આરી ફરશે આમાં આરી ઓમ ગોળ ગોળ ફરશે જન્મ.
હમ બધા બધા ફરું મુદ્દલ એમ ને, બધા પીસ મસ્ત મસ્ત છે.
આ તો આમાં આ તો આપણે જોઈતી છે.
પણ હ આપણે હેલિકોપ્ટર લાવે તો જ છે મસ્ત. બધા પીસ આ મસ્ત છે જો.
મને તો આ ગમે
એ ગમે તને?
એકદમ મક્ખન અનાર.
અચ્છા, મસ્ત છે પણ બધું. કાર માટે વેક્યુમ પણ મળી જશે તમને અહીંયા.
હેલ્મેટ આ એસેસરીમાં હેમલેટ ના આવે ને આ પ્રકારનો બધા સીટો ને એ બધા.
ગણપતિ કાર્તિક.
આ કારનું ખરું ને હેલ્મેટ બાઇકનું છે ને, આ બાઇકનું નહીં, આ કારની બધી આઈટમ
અચ્છા, કારો કારને લગતી, બરાબર.
ગાડીઓની આ બધું ગાડીઓ નહીં મિલતા શોભા કરે છે એ રીએ.
હા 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 હા
ઉપર આખો રૂમ ભરેલો હતો માલનો તો, એટલે આ બધું કંપનીમાં.
અચ્છા, જેમ જરૂર પડે લાવી દે.
હા, બસ અમને પસંદ કરે ને એ વસ્તુ પર હાલે.
ચા વાળા સ્પેશિયલ ઘરના જ છે ને.
ઘરના છે પણ
પેલા હું હતું?
બા આશીર્વાદ આપી મુહૂર્ત કરાવું બા.
હું આશીર્વાદ આલું, મુહૂર્ત કરાવવું પડે મારે. લે લે.
હું સજેસ્ટ કરે છે મિતુ જે તમને લેવા માટે?
ક્વોલિટી સારી યાર.
આ કવર એ બધું જુઓ. આ બધા છે. આ શેનો કવર? એ ગાડીમાં.
આઈ નો સુધી આલુ આલુ છૂટા લેવા.
બાપુ, આ લઈ લ્યો.
હમ હું છે?
ચાર્જર.
ચાર્જર.
કંપનીનું.
છૂટા નહીં બકા, હું લઈને આવી બધું.
ઓકે.
લો બાપુ, પેક કરો. કેટલા લેવાના?
<laughs>
લેટ ખાઈ જા.
લઈ લીધું ફાઇનલી.
ફાઇનલ ફાઇનલ વળી એમાં.
ગમતું હોય લઈ લેવાનું નહીં.
કેટલા લેવાના છે?
આયા કે સસી?
છૂટા છે.
જઈને મુહૂર્ત કરી દીવડાયું. મિતુનું ચાર્જરની પિન લઈ લીધી છે આપણી ગાડી માટે. મોટા ભાઈના આશીર્વાદ.
મોટા ભાઈના આશીર્વાદ લે બકા. તારે મોટો ભાઈ કેવો ના બાપ સુખી થઈ
પગે પડો.
હા, સો ટકા આવું તો.
એટલે ચો જોતો તું.
આ કોણ આવી? અને કે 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 હું છે જો.
હું બહાર રહ્યો.
આજ તો શું ખબર નહીં, મૂડ નહીં, ખૂબ બોલતો નહીં, મૂડ નહીં વેદુ.
મન ફાડી લાયા છે.
એ મોતાર બોલતો જ નહીં બિલકુલ.
બે મન ફાડી લાયા છે.
હે
આવો.
ઓપનિંગ થઈ ગયું છે અને હવે બધા મહેમાન પણ આવવા લાગ્યા છે એક પછી એક, અને નાસ્તો પણ વેચાવા લાગ્યો છે. ચવાણું ને પેડા. બધા બ્રેકફાસ્ટ કરવામાં બિઝી થઈ ગયા છે. ઓ સુખાજે એવું. ઓવા. જય માતાજી.
એવું લેવાય? રાજાન ઘેર વળી મોતીઓની ખોટ વધી છે.
અરે ખોટ તો ના આવે પણ આયા એ બધું મહત્વનું અમારે.
તારે હાલવાનો રાજી થઈને તે હું પાંચસો રૂપિયા ના લેવાય બાપ, મારે ચોત્રીસો. હાલો ભાઈઓ નાલસી.
એ ભાઈ આવશે કે ભાઈ એ મારો છોકરો જ છે.
હાલો બેટા, આમાં લઈને આવી એકાવનસો, તારે એકાવનસો હાલવાના બેટા.
પછી છોકરો
મારી દુકાન પર એ તો જોમશે દિવાળી.
એકાવનસો ગુણ અમારા પાસે દુકાન જશે, ફેર આવશે બસ નહીં આવે.
હોળી તો અમે આવીએ જ છીએ, અમારો હક છે. અત્યારે અમા મારી બહુચર માં સદાય સુખી રાખે. એકવીસો લઈ જાઉં, મારો દીકરો એકવીસ કરોડ નો માલિક થજો મારા આશીર્વાદ.
ઓ બસ બસ, આવો આવો, મજામાં.
બોલો બહુચર.
હવે ઈશુ તો વાળવા આવે બતાવવાનું બધું. ઈશુ તું એ શીખી જા જોડે થોડું થોડું, એટલે મિતુન હેલ્પ થઈ જાય ને. બધું લઈ જ જો. હા, મસ્ત ડસ્ટબિન છે. તારે જે આવે ને એ ડસ્ટબિન વળાઈ દેવાની કે આ ડસ્ટબિન મસ્ત છે, ગાડી મૂકવા લઈ જાઓ.
એ બાય.
એ ચમ બેજો. તાર મમ્મી કે તાર ગાડી નવી લીધી ને એમાં લગાવવાનું. તાર પપ્પાને કે કે પપ્પા લઈ લ્યો, લગાવવાનું છે આપણી નવી ગાડીમાં. હા, નારું લેવાનું છે. શરમાય સારું તો. થઈ ગયું છે અને બહુ બધા આવીને જતા પણ રહ્યા છે અને ઘરના ઘરના જે છે એ બધા બેઠા છે અને બધા શાંતિથી વાતો કરી રહ્યા છે. જમવાનું તૈયાર થઈ ગયું છે. હોટલમાં જમવાનું રાખ્યું છે દર્શન હોટલમાં. જે જે ફેમિલી મેમ્બર્સ અહીંયા રોકાણા છે એ બધાનું જમવાનું દર્શન હોટલમાં રાખ્યું છે. તો હવે બધા જઈ રહ્યા છે જમવા માટે.
હા, એક જણ બેસી જશો
ઓય આવતા રહો ભાઈ, આવી જશો કમ્પ્લીટ. હા
ભાઈ બાજુમાં બેસી અને એક વાર માં આવશે. એ જોજો વાઘ.
હન તો ભાઈ અલ્પેશભાઈ ગાડીમાં આવશે.
અલ્પેશભાઈ ગાડીમાં જ્યાં એ તમારી વાટ જોઈ રહ્યો હતો.
એ પિયુષભાઈ ગાડી છે.
હજી એક માં આવીને
મોટા ભાગના બધા પોતપોતાની ગાડીઓ લઈને જાય છે કે એટલે બે જશે.
પેલી અનુ તો રહી.
ફઈ તો આપણા પિયુષભાઈ છે અને તો જય બીજો ફેરો મારશે ને બધા રહી જશે.
ના, કુટી લઈને આવ્યો.
હા હા, વાંધો નહીં. તો બધા પહોંચી ગયા છે દર્શન હોટલમાં અને હવે બેસી જશે જમવા માટે. તો બધા આવી ગયા છે અને જમવા પણ બેસી ગયા છે. બેજો બેટા.
શોકાન જતા રહ્યા તમે ગાઈઝ વાળો? હા હા, ખેરાલુ શોપિંગ કરવા આવ્યો? હેડોક બેજો. બજારમાં જતો રહ્યો, ફોન કર્યો, મેં કીધું શું જો જો બેવું હોય, તમારી ઈચ્છા હોય, જો જગ્યા મળે બેજો. હા, હેલો, નમસ્કાર. બેજો જમવા માટે. જમવાનું આવી ગયું છે. ભૂખ લાગીશ ડબુ? એ ડબો, ભૂખ લાગીશ? ખાઈ લો તને દાબી ન સાયન તો એક જ ટાઈમ ખાવા છે, દરેક ખાઈ લ્યો. અમારી ડીશ પણ આવી ગઈ છે. હવે ગુજરાતી થાળી મંગાવી છે બધા માટે. અહીંયા હોટલમાં જમવાનું રાખી લીધું છે. જે જે ફેમિલી મેમ્બર્સ રોકાયા છે એમનું જમવાનું અરેન્જમેન્ટ અહીંયા જ કરી લીધું છે. બ્રિજલ ભાભી, તમે બચ્ચા પાર્ટી ખાવા દેશે? જમવાનું પૂરું થઈ ગયું છે અને આવું બધા વાતો કરી રહ્યા છે હવના ગ્રુપમાં. અને હવે તૈયારી કરી રહ્યા છે જવા માટેની. દુકાને પહોંચી ગયા છીએ. આવું શાંતિથી ઘડીવાર અહીંયા બેસીએ અને પછી ઘરે જઈશું. એ આવજો પન્નાબુન, આવજો સાહેબ, આવજો આવજો, હાચવીને જો તાણો. હર મહાદેવ ટેબુ, હર મહાદેવ. તો આવું બધા પોતપોતાના ઘરે જવા લાગ્યા છે. અમે બેઠા છીએ હજુ થોડી વાર, કેમ કે હજુ થોડું કામ છે, તો થોડી વાર પછી નીકળીએ. આવજો ઈશુ, એ આવજો કાશી, એ આવજો. હર મહાદેવ.
પેલી વાત કરે છે.
જે વસંત પંચમી છે તો માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છે મંદિરે. ફૂલ ફેમિલી હતા જોડે, તો દર્શન કરી અને પછી ઘરે જઈશું. માતાજીના દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ ઘરે, કેમ કે અપોઇન્ટમેન્ટવાળાના ફોન ઉપર ફોન આવી રહ્યા છે અને ટાઈમ પણ થઈ ગયો છે.
દર્શન દર્શન કરવા આવી.
હેડે હેડે બેટા, મોડું થાય. મજા આવે છે એમાં?
અમે ત્યાં મેલે તો તો પેણ પડ્યો.
તો એ ભૂલી જાઓ, લેતા હોતા. લવજીબા ધીમે ધીમે આવશે, કારણ કે એમાં બિચારાને ચાલવામાં તકલીફ થાય, ચાલી નહીં શકતા. ગાડી આવી જાય, ગાડીમાં બેસી જઈએ હવે.
બસ અમે જઈએ, અમે પપ્પાને બે જતા આવીએ.
હા, તમે બતાવી આવો. ઓમનો પગે દુખાય છે, સ્કૂલમાં થોડો પડી જતો તો પગે મચકો જશે. કાલે ટાઈમ નહોતો તો નહોતા જઈ શકે, તો હું સલોનમાં જઈશ, અપોઇન્ટમેન્ટ અટેન્ડ કરીશ. જીનલ પણ નથી આવી આજે અને ઓમને પપ્પા બંને જશે સતલાસણા બતાવવા માટે ડૉક્ટરને.
બરોબર, એના ઘર પછી વેરી
અને ભાજી કુટી ખાઈ
તો પેલો તો ખાલી પ્રતિકાર.
ઘરે આવી બેટા, ઉઠાડો. ચલો ચલો, હવે ઊંઘ આવશે ઘેર આવીને? હા, ના, ઘેર આવીને તો નહીં આવે, ગાડીમાં જ સારી ઊંઘ આવે. તો ફ્રેન્ડ્સ, ઘરે પહોંચી ગયા છીએ અને કસ્ટમર પણ આવીને જ બેઠા છે, તો હું તો સીધી સલોનમાં જ જઈશ. હવે કપડાં ચેન્જ કરી લઈશ પહેલાં, <laughs> શીટ પેલી એ કરીને એટલે ભાઈ ઘરે આવી ગયા છીએ અને બાકીના ફેમિલીમાં બેન નીચે વાતો કરી રહ્યા છે અને હું આવી ગઈ છું સલોનમાં, કેમ કે જેવી જ ઘરે આવી તેવા કસ્ટમર બહુ બધા આવી ગયા હતા અને આખું સલોન ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા.
ચાર વાગ્યાના આવી ગયા હતા, અત્યારે નવ વાગી ગયા અને ખબર પણ ન પડી ટાઈમ ક્યાં જતો રહ્યો, કેમ કે બેક ટુ બેક અપોઇન્ટમેન્ટ ચાલુ ને ચાલુ જ હતી. અને હવે અપોઇન્ટમેન્ટો પૂરી થઈ છે અને હવે હું નીચે જાઉં છું, જમવાનું બાકી છે તો નીચે જઈ અને જમી લઈએ. અને ઓમને લઈને આમ તો પગ બતાવવા જવાનું હતું સતલાસણા, પણ ડૉક્ટર નહોતા, ફોન કર્યો હતો તો અત્યારે બંધ રાખ્યું છે અને હવે જઈએ નીચે. ઉમુ ચમ થકું છો બેટા, પગ રાહત થઈ જા?
હમ
હોજો તો નહીં દેખાતો પગે?
હમ દુખાતું નહીં.
બૂટ પહેર્યા તો એટલે દુખાતું હતું ટાઈટ? હાલ કમ્પ્લીટ થઈ ગયું ને?
એટલો વધારે દુખાતું હતું.
હવે કમ્પ્લીટ થઈ ગયું? બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે હેર ઓઇલિંગ વિશે. હેરની અંદર ઓઇલિંગ કેટલા ટાઈમે કરવું, કેટલા સમયે કરવું, કેટલો સમય નાખેલો રાખવો, આ બધાનો મોટાભાગે ડાઉટ હોય છે. તો આજે હું તમારો આ જે ડાઉટ છે એ ક્લિયર કરવાની છું. હેરની અંદર ઓઇલિંગ કરવું બહુ જરૂરી હોય છે સ્કેલ્પને હેલ્ધી અને હેરને હેલ્ધી રાખવા માટે. જો તમારા ડ્રાય હેર હોય તો તમે અઠવાડિયામાં બે વાર હેર ઓઇલિંગ કરી શકો છો. અને જો તમારા હેર વધારે પડતા ઓઇલી હોય, નેચરલી જ સ્કેલ્પની અંદર હેર ઓઇલ જે હોય એ નીકળતું હોય તો તમે અઠવાડિયામાં એકવાર ઓઇલિંગ કરી શકો છો. અને જ્યારે પણ હેર વોશ કરવાના હોય તેની આગલી રાત્રે હેરની અંદર મસાજ કરી અને ઓઇલ એપ્લાય કરી દો અને પછી સવારે શેમ્પૂથી હેર વોશ કરી દો. જો તમને પિમ્પલ્સ પ્રોબ્લેમ રહેતો હોય તો તમે જ્યારે પણ હેર વોશ કરવાના હોય એના એક કલાક પહેલાં હેરની અંદર એપ્લાય કરો ઓઇલને અને પછી શેમ્પૂથી હેર વોશ કરી લો. ઘણા લોકો કન્ટિન્યુ હેરની અંદર ઓઇલ નાખેલું રાખતા હોય છે, આવું ન કરવું જોઈએ, કેમ કે કન્ટિન્યુ ઓઇલ નાખેલું રાખવાથી જે ડસ્ટ હોય સ્કેલ્પની અંદર ચોંટી જતી હોય છે અને હેરને હેલ્ધી બનાવતો રોકે છે અને હેરફોલ પણ વધતો હોય છે. તો જ્યારે પણ તમારે હેર વોશ કરવાના હોય એની આગલી રાત્રે જ હેરની અંદર ઓઇલ નાખવું અને પછી શેમ્પૂથી વોશ કરી લેવા. તો જમવાનું જમી લીધું છે અને આપણા વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.